જો કોને પકડ્યા ખબર? આ અમારે જરા જો, આ જો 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 પાકિસ્તાનમાં હુમલો થઈ ગયો. તેરા કમાન્ડો. હા, ટ્રાન્સફર કરે જો એક ખોલીમાંથી બીજી ખોલીમાં. હેલો દોસ્તો, તો કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ રહેજો, કેમ કે આપણા વિડીયો જોતા હોય ને મજામાં જ હોય. કેમ કે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું ને, જો સુખનો સૂરજ ઉગીને આમ લાંબે ગાયે ચડી ગયો. એ મિત્રો, હા, આજ પાછા એક નવી ટ્રીપમાં આવ્યા છે. શું કરવા ખબર? ખાડીમાં આવ્યા છે. આ ખાલી એકલું નથી ને માણસો થોડાક બદલાવી નાખ્યા, કેમ કે હું માણસોમાં હદરતો નથી. હવે માણસો બદલાવી નાખ્યા. વીકે પામક, આ રોહિતભાઈ ને નીતિનભાઈ ચાર છે. આ ખાલે ધબધબાટી બોલાવાની છે, કેસલાની બૂસ મારી દેવાની છે, રોલા સોલા ને શું કહેવાય કે પછી બાકાજી કે બોલાવવાની છે. હાલો તો વિડીયોમાં બના રહો. નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાડીની કાંઠે આવી જાય. આ જો
આખું બાસ્કું ભરીને જવાનું છે ઘેર.
બાસકા ભરી ભરીને ઘેર જવાનું કે તો
ખાવાનું કેટલું લેવે ઈ તો કહું.
ખાવાનું કેટલું લેવા ખબર? ખાવા
ખાવાનું તો ઢગલો પડે. ખાડી તડે ખાવે હવે.
ખાવા આવે, ખાવા ને નાવા. ખાડીમાં શું કરવા આવે? ખાવા ને નાવા. તો હાલો કન્ટિન્યુ બના રહેજો, આગળ તમને બતાડીએ ખાવાનું કેટલું લેવા નહીં. હાલો તો ગાઈઝ અને ગાઈઝીસ, કેમ કે આજે અમારે છે ને જગ્યા બદલાવી નાખીશ. ના જો અમારા શું કહેવાય કે સામાન બધો મેલી દીધો. બાસકા એક બે ત્રણ ને ચાર. ને અમારા છે ને બે મિત્રો છે ને એ શું કરે છે ખબર? મેસલા પકડે છે. આ જો જો એક આયા છે, એક આયા છે. હાથે પાણીમાં ઉતરીને મેસલા પકડે છે. કેમ કે આપણે ઉતરત પણ આપણે એ નથી આવડતું. આવડે જાડા મોટું, રિક્સ ન લેવાય. મિત્રો, અમારા મિત્રો છે ને મેસલા પકડ્યા છે. એ પણ હોંડિયા કહેવાય, નાના નાના ઝીંગા આવે ને, ઓલો સમુદ્રી લૂંટેરા પકડે ને એ પકડ્યા. જો બતાવીએ. આ જો કોને પકડ્યા ખબર? આ અમારે જરા વિનોદભાઈ
નતું કરશે.
મોટું કંઈક પકડે મેસલા. પાણીમાંથી અમારે રોહિતભાઈ છે ને કેસલી કેમ પકડે ને એ તમે જો ખાલી પાણીના અંદરમાંથી હો મિત્રો. આ જો કરડી ગઈ ભાઈને. કેટલી મહેનત થાય એ ખાલી જો.
પકડીને રહેવાનું છે રોહિતભાઈ આપણે.
આ જો જો
જો
એક નંબર
રોહિતભાઈ,
ખાડીના માસ્ટર છે. અને આ મિત્રો આ ખાડીના મારા ગુરુ છે. આ ખાડીમાં મને આવતા અને બધું શીખવાડ્યું હોય ને તો આ ભાઈ જો
ના એમ ન પકડાય, એમ ન પકડાય, કબડ્ડી લઈ.
હાલે ને હું કીધું ને આજ કે કંઈક મોટું જ આવે એટલે આપણી પાસે મોટું જ આવે.
આ ખાલી છે ને ગુરુ ને ચેલો બે ભેગા થયા છે.
અમારે મોટું લાવે, અમારે અમારે
આ જો આ ભાઈ હું લેવી,
મોટું જ લેવે આપણે લોકલ આવતું
જો જો જો
મોટું જ લાવવાનું. હાલે આ વઘારીને તેલ મરચાં વાળું કરીને આપણે ટ્રાય કરીએ ખાઈને.
કેસલી.
એટલે એ રહી આપણે હેકવાની જ આગળ એને. લા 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 કાલે
નાસ્તો બનાવી નાખવાનો છે જે અત્યારે પકડે છે ને. મિત્રો વાગી ગયા છે સાડા અગિયાર ને તડકો એવો લાગે છે ને, તમારા ભાઈ બે ટોપી બોપી ને પછી માસ્ક ને પહેરી લીધું, કેમ કે કાળા ન થઈ જાય, નકર પછી છે ને કાળા થઈ જાય ને તો સમજી ગયા ને.
દેવા દે ભાઈ, ના તો મારા બિહારીએ પછી
ને અમારા મિત્રો હજી છે ને શાક બાંધે છે આશિયામાં. આ જો કઈ કરતો નથી આવ્યો તો એનો ડિસ્કો ને આ જો જો જો
આપણે આઈશા મંડાઈ જાય ભાઈ.
હું વાત કરે
इसको दर्द में दर्द हो गया और
નહીં નહીં, ગાલી ગાલી
ક્યાં.
पोते
ખાઈ આગળ પછી આપણે
તો મિત્રો પાણી આવી ગયા, જો બહુ વધારે આવી ગયું ને. આ ભાઈ કે પાકિસ્તાનનો કેસ ભાઈ, હું કેસ ભાઈ મોદીજીએ શું કર્યું?
मोदी जी ने पानी बंद कर दिया, मेरे पोते के लिए गान धोने का पानी नहीं मिलता।
આવું બધી છે મિત્રો. તો પાણી હવે આમ અંદર પૂગી જાય પછી માંડવા જાય તો બધી તૈયાર થઈ જાય, પછી પાણી બાણી પીને પછી માંડવા જાય. તો હાલો બના રહેજો, કન્ટિન્યુ રાખો. તો તડકો બહુ લાગે છે, તડકો એવો છે ને કે એની વાત જવા દઉં ને. અમારે છે ને તડકો લાગે ને એટલે ગરમી થાય ને એટલે નાહવું પડે, ન મેળ આવે. અમારા મિત્રો જો આ જો આ જો ફાયરિંગ ચાલુ થઈ ગઈ છે પાકિસ્તાનમાં. પેરા કમાન્ડો છે આ ભાઈ. આ જો ઓલા બે મિત્રો છે જો ના પૂગી ગયા નાવા જો. આ જો
शाबाश बेटा, बहुत।
ગ્લુ પાત્રે ગ્લુ જો જો
બમ ફેંકવા પડ્યો.
આપા બહુ
બાજુમાં જવાય એમ નથી મિત્રો. જો જો પાકિસ્તાનમાં હુમલો થઈ ગયો, તેરા કમાન્ડો. હા હા ભાઈ કમાન્ડો કે કર. હા જો જો
નબળા ગાય નહીં આવે લાગજે તો. આયા કાઈ કેસ કરવામાં આવજે હવે.
જા દે તો હાલ તો. હા,
શક્તિમાં
શક્તિ શક્તિમાન કરી કરીને મને આટી લઈને આવડા કાક.
લેની. હાલો, એક એક આતંકવાદી ઠાર.
એકને આટી લીધો.
અહીંયા છે ને આપણે બોર્ડર જ હોય બધા. હું હોય ના એને ખબર જ હોય કે એ નહીં રહેવા દે. આ ઓલા મીઠા પાણીનો વાળ છે ભાઈ, ખારું આવે ભાઈ.
નાખી નાખીને બનાવી રસરપટ્ટી પાળાની હેઠે ત્યાં જો.
હાલો લાવો.
અમારે નીતિનભાઈ આગળ છે રસરપટ્ટી નથી કાંઈ કઈ ઘટે નહીં એવી. જો આ જો જો જો. તો હલો ગાઈઝ ને ગાઈઝીસ, તો રખડી બકડીને પાણી બાણી પીને પાછા આવી ગયા છે હસિયા માંડવા. એમ કે પાણી આવી ગઈ. આ જો જગ્યા છે ને ચેન્જ કરી નાખી ને અમે છે ને ટાબરિયાને લઈને આવી ગયા સાસિયા માંડવા. આ જો હેઠે પેડ્યા ને આની હાથમાં લીધા ને આ જો આ ભાઈ જગ્યા કરે છે માંડવાની, તો માંડી દઈએ.
ભાઈ બાંધીશ.
આ જો આવું બધું બાંધવું પડે પછી કસલા પકડે, તો માંડી દઈએ ફટાફટ. હાલો તો બન્યા. પેલું આસ્યું માંડી દીધું, બીજું આસ્યું માંડીએ. આ જો કેમ કરે જગ્યા છે તો મસ્તીના મૂળિયા બુળિયા કાપીને આમ જો પરફેક્ટ કરી નાખ્યું ને. આસ્યું હવે લે પછી માંડી. આ જો પછી આમ કરીને આમ મેકી દેવાનું, મેકી દીધું. પછી આગળ વયા જાય. હાલો કન્ટિન્યુ. તડકો એવો લાગે છે ને એની વાત જવા દઉં. તડકો કે મારું કામ ને. આ જો પકડાવી દીધા સાસી આપણે હાથમાં લઈ લઈએ ના. જો ત્રીજું આશિયું આવ્યા છે, ફટાફટ માંડી દઈએ. કેમ માંડે?
વાસ્કુ ભરવાનું છે આખી.
બાસકું ભરીને જવાનું કે કેસલાનું બાસકા ભરીએ આકલે. પણ હા મિત્રો, હરિયાળ આવે નહીં ને તો બાસકું ભરીએ. તો હરિયાળ પૂગી જાય ને તો બધું ખાઈને વહી જાય. અમારા મિત્રો આશિયા માંડે છે એક, ઓલે પર નીસો છે એ બે ને આપણે ત્રણ. ને બોર્ડર મિત્રો પડી ગઈ. હા ભાઈ બોર્ડરે જો.
ओ भाईजान कैसे हो? अच्छा हूँ भाई, कहाँ चल रहा है तुम्हारे पाकिस्तान में?
हमारे पाकिस्तान में जलसा। अरे मोदी जी ने पानी बंद कर दिया।
मोदी जी ने वो पाकिस्तान वालों का वाल बंद कर दिया ना, इसलिए।
जहाँ जहाँ मैटर बड़ी होती है वहाँ मोदी जी खड़े होते हो भाई। भाई आजा इधर आजा भाई, हमारे इंडिया में।
ये पाकिस्तानी है, सामने वाली बॉर्डर पे देखो।
अरे भाई जले तो जले ला भाई, तुम्हारे मोदी जी ने क्या।
હાસ્યા બાસ્યા માંડી દીધા ને હાવ થાકી ગયા, કેમ કે હવે છે ને જે કામ હતું ને એ બધું પતાવી લીધું મેં, રોહિતભાઈ ને નીતિનભાઈ. ના તેવું કર્યું, તેવું કર્યું,
કઈ નહીં કઈ નહીં કઈ નહીં, હું તો ખાલી જોતો હતો. તમને જગ્યા સાફ કરી.
કઈ નથી કઈ નથી કર્યું. હવે ને તૈયાર રખડે ને ફોનમાં ગોદા મારે, કઈ એક વસ્તુ કઈ અડ્ડું નથી કઈ.
આ પંદર હજાર લીધો હું કામ ગોદા મારવા લીધા.
હા, ખાલી હાસ્ય જ મોબાઈલ, બીજું કઈ નહીં કરવાનું.
આયા આયા હરિયાળા આઈડી આવીને માન માન કાઢી ધ્યાન રાખવા ખાલી.
અમારી ધ્યાન રાખીએ છીએ.
માણસોને કઈ થવું ન જોઈએ ભાઈ.
હા,
એ ઘેર જવાબ મારે એકલા ને દેવો, મને એકને તરતા આવડે, તમે બધા તરવા વગર
હમ, સાચી વાત છે. સારું હાલો તો થોડી વાર આરામ બારામ કરીએ, પછી આંટો મારવા જઈએ. જે થવાનું એ થાય, માતાજીનું નામ લઈને.
પગે પડીને આવે શું હું તો.
ભવાદાની પગે પડીને આવે છે ભાઈ.
હા, બે વખત પગે પડ્યો ભાઈ, ખોટું નહીં.
આમટા કેસલા આવવા જોઈએ.
હું કઈ કરતો નથી તો ક્યાંથી આવી?
ભવાદાની પગે પડે એ પાપ કરવા આવે ને પગે પડીને આવે.
પગે પડ્યા એમ કે આવી જાય, આવી જાય.
સારું હાલો, ભૂખ લાગીને બાલાજીના તીખા સેવ મમરા ભાઈ દાબા માંડ્યા છે અમારા મિત્રો. આ જો એ કાયા ને કાયા ને આયા ને આવું તો આ તો હા ખોટો કઈ નથી કર્યું ને તોય આને ખોટું બબલું આપ્યું. અને ખાવાનું જ નહીં, પાણી કે કઈ આપવાનું જ નતું.
મમરા ખાઈને માર્કેટમાં આવવાનું છે.
એકલા એકલા સેવ મમરા.
પાંચ રૂપિયામાં આખું ગામ જમાડું લે.
ને મિત્રો પાણી જો કેટલા આવી ગયા. આ જો કેમ આવે, આયા પુગાડી દીધા જો. ચાલો સેવ બમ સેવ મમરા બમરા ખાઈને પછી પાણી બાણી પીને જાય જોવા. તો અમને મિત્રો ભાષિયા જોવાનું ચાલુ કરી દીધું છે ને, કેમ કે આજ છે ને તમારો ભાઈ એકલો છે. આ ભાઈને લઈ જાત, ભાઈ ભાઈને છે ને તરતા નથી આવે, તરતા ફૂલ આવડે ને એટલે એકલા એકલાને જવું પડે.
ફૂલ આવડે.
તો મોબાઈલ હાથમાં રહી નહીં તો આપણે ઉતારવું કેમ, એને પછી મેળ ના આવે કઈ જામે નહીં એવું પછી.
તમારે રહેવા ને, તમારે રહેવા ને.
તો એ જો મિત્રો કેસલા તો પકડી લીધા છે.
એ તો નબળો ગાતો કરવાનો થતો નહીં, આજે નહીં થાય કાલે નહીં થાય, મોરે મોરો તમે.
હા જો અમારા નીતિનભાઈને કેટલા કા ભાઈ નીતિનભાઈ?
હા,
હા જો, હા હા, કેસલાની તો બૂસ મારી દઈશ. હા એ જો
હું વચની તો એટલું થતું ભાઈ. હા, હું મોટી બહુ છે, હું વચની તો આ પકડા જ નહીં.
જો અમારા રોહિતભાઈ આશિયા ઉપાડવા જાય.
આ તાતી ભાઈ કેમ છે?
આ જો
એ લઈ લે, એકવા થાય.
જો લે ફેંકી દીધી.
મી તો કાહે
નબળો માલ તો આ લોકોને ફાવે નહીં, ફેંકી દે બોલો. ગામમાં માણસો ભીખા મરતા હોય ના ભાઈ ફેંકી દે બોલો.
આય છે એ રેવા દે, એ બધી જાપાની વાળા
એ આશિયામાં કઈ નથી, કેમ કે આન્ય જોઈ લીધું તું.
એ થોડું જોયું તું, આ જોયું તું.
જો હવે આગળ બીજું.
નહીં નહીં નહીં, આમાં તો હવે
આ જો જો
નહીં, આ નથી જોયું. એ ઓય બાપા બાપા, આ કુદરત મારી ઉપર કાળો કેર કરે છે ભાઈ.
જો આ ભાઈના છે ને જાપાની આશિયા છે. ઉપાડો તો ભાઈ તમારા જાપાની આશિયા બતાડો તો. જો જો
નબળો આવી નબળો આવી
જાપાની આશિયા
તમારા ઓલા ભાઈ આમાં
સ્પેશિયલ જાપાન થી મેં ગયા. જો કેસલા પકડવાનું સાધન.
ભેગું થઈ જાય છે, ભેગું થઈ જાય એટલે ગમે હોય તો નાખી આપણે લાંબો ઘા કરીએ આપણે.
જો જો
એક તો મારે જોવાનું રહી ગયું ને આમ થયું
હારો હાલો ને મિત્રો નાસ્તો જો. આ જો આખી ભૂંગળાની ઠેલીઓ આડી એવા ખાય ને કે આવું ભૂખ કાઢી નાખે એવા ખાય.
એસ કે એસ કે નાયરની
હારો હાલો તો નાસ્તો કરી લઈએ મસ્ત.
જાપાની જોવા જ
જાપાની આશિયા છે ને વિનોદભાઈ છે ને એ ઉપાડે જોઈ કંઈક આવી રીતે જોઈ.
તો
જાપાનના આશિયા છે ને એટલે એવી રીતે જોવા પડે, ઇન્ડિયાના હોય ને તો એવી રીતે ન જોવા પડે. આ જોઈ.
ગળી વાળા હજી તો હજી તમારો એક આ એક ઘા જોઈ લઈએ આપણે. આ શું સારું છે આમાં તો આવે.
આ ભાઈ જો
વાહ તો ઓલી લા બહારથી ખાતો હતો. આ જો ની દાંતુના નિશાન.
તો ભૂંગળાની ઠેલી તોડી નાખીશ. મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ. આ જો
તમે નાસ્તો કરો, મારે બેન તો અહીંયા હું શું કરું, નાસ્તો કરો.
હમ હાલો હાલો તો નાસ્તો કરી લઈએ. પેલા ટ્રાન્સફર કરે જો એક ખોલીમાંથી બીજી ખોલીમાં.
ભૂંગળા ખાઈ લીધા હવે. હવે જાય ઠેલી આમ ભાગી ગયું.
ભૂંગળા કાંઈ કાંઈ ને ધરાણા. હાલો
ફાઇનલી ભરી લીધું વાસ્કુ અમને હવે. નો મૂકીએ.
મજા આવી ગઈ. આ એવી મજા આવી ને મિત્રો કે તમે વાત જ પૂછો. એનું કારણ છે કે આપણે અહીં બે બે કેસલા પકડીએ. આ બધા ખોટા ભાઈ પગ દુખાવે એને કીધું બે બે પકડવા હારા. આપણે પાંચ કેસલા તો આવી ગયા, આમાં મળબુડાવડા.
અમારા કરતા વધારે છે ને હા ભાઈ કેસલા પકડાવી, પણ કાંઠે કાંઠેથી.
એ તો હું તમારે ભેગો આવી હતી, તમને જગ્યાઓ આપી દીધી, બાકી આપણે કોઈને આપતા નથી.
એ લોકોને છે ને કાયમનું રહ્યું, દરરોજનું રહ્યું, એટલે અમને જગ્યા ન આપે તે સારું કહેવાય. એ બહાર આવ્યા એટલે ખૂબ ખૂબ ધન્યવાદ તમારો.
ધન્યવાદ, આભાર.
પાણી બાણી ફ્રીજનું હોય ને એમ ફ્રીજનું હોય ને પાણી એવું છે મિત્રો, કેમ કે અમે પાણીના બાટલા છે ને એ બાંધી દીધા, આ બાસકામાં નાખીને હજી આ બાસકામાં એક પાણીનો બાટલો છે, પછી પાણીમાં મૂકી દઈએ.
હા,
ફાઇનલી મિત્રો હવે છે ને આશિયા બાશિયા ઉપાડી લીધા ને તડકો એવો લાગે ને તડકોમાં કે મારું કામ હો ભાઈ.
એ વિના
ને હવે છે ને મિત્રો ઘરે જવાની તૈયારી કરી લીધી બધી. આ જો આ એક કસલા છે, બાસકામાં ભરી લીધું બધી કમ્પ્લીટ. પાણીના બાટલા એ સાંજે મૂકે. આ જો
ઘેર જઈએ હવે.
રોકાજે બે દી. ઓહો વિન્નુભાઈના કચલા, ઓહો કઈ ઘટે નહીં. આવી આ વિન્નુભાઈ, આ જો જો
ગળી નાખી.
આ મિત્રો આ ગળી છે, આ સ્પેશિયલ ખાગા પકડવાની છે. અહીં હું લેતે આવ્યો, કોઈ દી લાવ્યો નતો, આજ લાવ્યો ખાગા પકડવાની સ્પેશિયલ. બે ટ્રાય કરી, બે કઈ આવ્યું નહીં.
હમ
તમને કેવું લાગ્યું ભાઈ? બધાને મજા આવી ગઈ ને?
અમને લઉં જોરદાર આવી મજા છે ભાઈ, અમને મજા આવી ગઈ, મજા આવી ગઈ.
તો વાંધો નહીં. મીઠાભાઈ આમ બોલો. હા, નકર બોલો
ત્રણસો વહી જાય વાહનો.
આ મિત્રો તડકાના મરાઈ જાય અને એને તો વધી જાય એવું બધી હોય. આ જો મારા સંપલાને હવે જો સંપલાના ધાંધ્યા કરે એ ભાઈ વયું જાય.
જાય નહીં એલા, અમારી ગળી મારો ભાઈ.
ખાગા પકડવાની છે,
હા, ખાગા પકડવાની સ્પેશિયલ જાપાન થી લાવ્યો.
કાઢો તો ભાઈ આ
અમારે કઈ
ખાગા પકડવાની છે તે હું સંપલા પકડવાના.
ખાગા
બધા શું કહેવાય કે ગારો ગારો હતા ને તે બધા સાફ કરે છે કપડાને બપડાને. આપણે સાફ કરી લીધું તો હાલો નીકળીએ ઘરે.
મીઠા બાસુરી બાંધ્યું બાટલા ભલે.
ફાઇનલી મિત્રો હાલી હાલીને થાકી ગયા અને પૂગી ગયા અમારા મેન ક્યાં અડ્ડે ને ગાડી પૂગી ગયા. ગાડી પાર્કિંગમાં મેં લીધી. એક આયા છે, એક આયા છે, બાસકાને બાસકાને પુગાડી દીધા. આ હા, એકચ્યુઅલી તમને માવા વિના ન ચાલે ક્યાં.
હમ હમ હમ.
એક એક ટાણું ખાવાનું હોય ને હવે નહીં ને તો હાલી જાય, પણ માવા વગર નહીં હાલે ક્યાં. સારું હાલો તો ઘરે જાય, બીજું તો હું ભૂખ લાગી, ઘરે જઈને ખાઈ લઈએ ફ્રેશ બ્રેશ થઈને.
Yeah.